ચાલો બોલો, 70,000, 71,000, 71,000 બોલ્યા ભાઈ. ચાલો બોલો બોલો, મેળો કરવાનો છે ફર્સ્ટ ક્લાસ. 71,000. બોલો બોલો, ચાલો. 78, પ્લોટ નંબર 78. સરસ નંબર છે બે પ્લોટના, 7 સત્તો ને અઠ્ઠો, સત્તે પેઠા. શાબાશ, સરસ નંબર છે, લકી નંબર છે. પછી પછતાઈશો પ્લોટ નહીં મળે તો. મોકાના પ્લોટ છે બંને. બોલો, આગળ બોલો, આખું ગ્રાઉન્ડ ખાલી છે હજુ. બોલો, પ્લોટ નંબર 78, 71,000 એક વાર. મોકાનો જશે, 75માં પહોંચાડો. ચાલો, 71,000 એક વાર. બોલો, પછી પછતાઈશો ભાઈ હો. ગઈ વખતે બહુ સારો ધંધો આવ્યો હતો, આમાં બહુ કમાણા હતા, વરસાદ પણ નતો આવ્યો. અને અત્યાર સુધી તરણેતર મેળામાં 10 વર્ષ થઈ ગયા મારે અહીંયા. આ મહાદેવનું સાનિધ્ય એવું છે કે અહીંથી કોઈ ખોટ કરીને જ્યાં નથી હજુ સુધી. ગમે એવી સ્થિતિ થાય પણ મહાદેવ જાળવી લે છે, એટલે સારો એવો ફાયદો. 71,000 એક વાર, 71,000 બે વાર. બોલો, 71,000 અઢી વાર છે કોઈ? બોલો, 71,000 ત્રણ વાર. આવી જાઓ ભાઈ, 71,000 વાર છે ભાઈ હો. ઓલા 396 નો 85 માં ગયો, એટલે 385 નીચે નથી આપવાનો. 50,000 બોલો ભાઈ, 50, કોર્નર નો મોકાનો પ્લોટ, 55,000, 55,000. પ્લોટ નંબર 404, એકદમ યાદ છે ભાઈ હો. ઓલા 396 નો 85 માં ગયો, એટલે 385 નીચે નથી આપવાનો. 50,000 બોલો ભાઈ, 50, કોર્નર નો મોકાનો પ્લોટ, 55,000, 55,000. પ્લોટ નંબર 404, એકદમ યાદ. 46,000 એક વાર. સીએમ બાજુમાંથી નીકળે રસ્તો, સીએમ રસ્તો છે. મોકાના પ્લોટ છે. 46,000 એક વાર. બોલો ભાઈ, 46,000. ચકડોળ સામે છે, રસ્તો છે ફર્સ્ટ ક્લાસ. 46,000, 398 plot number. 46,000 એક વાર, બે વાર, 56,000. આને કે હરાજી ભાઈ ભાઈ સીધો 10 કો 56,000. બોલો, ફટાફટ શરૂ કરીએ, ચાલો. બોલો ભાઈ, 398, 21,000. 398 એક વાર, 60,000 બે વાર, 60,000 ત્રણ વાર. આવી જાઓ. પ્લોટ નંબર 404 છે, લકી નંબર છે 20 બાય 30 ના 30,000 ભાવ છે ભાઈ. 30,000 ભાવ છે. 404, 20 બાય 30 નો 30,000 ભાવ. 50,000 પૂરા, 50 પૂરા. 56,000 બે વાર, ત્રણ વાર. આવી જાઓ. હલો, સુરસાગર ડેરી.
અત્યારે હાલે 20 બાય 20 છે, 20 બાય 30. હવે એકમાં ઘડીક ન બોલ, એક લેવા દે. આ પછી તમે બોલવું એટલું બોલજો.
એક વાર, 60,000 બે વાર, 60,000 ત્રણ વાર. આવી જાઓ. પ્લોટ નંબર 404 છે, લકી નંબર છે 20 બાય 30 ના 30,000 ભાવ છે ભાઈ. 30,000 ભાવ છે. 404, 20 બાય 30 નો 30,000 ભાવ. 50,000 પૂરા, 50 પૂરા. એક વાર, 60,000 બે વાર, 60,000 ત્રણ વાર. આવી જાઓ.
પ્લોટ નંબર 404 છે, લકી નંબર છે, 20 બાય 30 ના 30,000 ભાવ છે ભાઈ. 30,000 ભાવ છે. 404, 20 બાય 30 નો 30,000 ભાવ. 50,000 પૂરા, 50 પૂરા. 56,000 બે વાર, ત્રણ વાર. આવી જાઓ, હલો, સુરસાગર ડેરી.
હવે હરાજી હાલે કેટલા બાય કેટલાનો પ્લોટ છે? 20 બાય 20 નો હે. અત્યારે હાલે ઈ? અત્યારે હાલે 20 બાય 20 છે. 20 બાય 30. હાલે તમારે. હવે એકમાં ઘડીક ન બોલતો, એક લેવા દે. આ પછી તમને બોલવું એટલું બોલજો.
પ્લોટ નંબર 398, 20 બાય 30 નો, એના પણ 20,000 છે.
એ ન બોલે હારું.
398 ના 20,000. બોલો ફટાફટ, એટલે પૂરું થાય જલ્દી ગાય હાલો. બોલો, 5,000 5,000 વધો ગાય પૂરું થાય. મોકાના પ્લોટ છે, મળશે નહીં પછી.
વિશ્વમાં જગની અંદર પ્રખ્યાત મેળો છે અને આ મેળાની અંદર એક ભાગીદાર બનવું એ ખૂબ જ આપણી સૌની અહોભાગ્યની વાત છે. આની અંદર જે પણ કાંઈ અહીંના સ્થાનિક જે પણ કોઈ લોકો ભાગીદાર બને છે, પાર્ટિસિપન્ટ થાય છે, જુદી જુદી પરંપરાગત જે વેશભૂષાઓ છે અને આ લોકમેળો છે તદ્દન પરંપરાગત આધારિત છે, એટલે અહીંના જે સ્થાનિક લોકો, આપને ખબર હશે કે દર વર્ષે તમે આ લોકમેળાની અંદર તમે આ પ્લોટ લઈ અને જે પણ કોઈ ખાણી પીણી છે, કટલરી છે, રમકડા છે, એની જે દુકાનો કરતા હશો તો તમને ખબર હશે કે કઈ આઈટમો છે વધારે પ્રમાણની અંદર લોકો લઈ જાય છે, ખરીદી કરે છે. ઇકોનોમીની દ્રષ્ટિએ પણ આપણે વિચારીએ તો રાજ્ય સરકાર એટલા માટે મેળાઓને પ્રોત્સાહન આપે છે, કારણ કે અહીંયા એક આપણી જે આર્થિક બાબતો છે એ ધગધગતી રહે, લોકો ખરીદીઓ કરે. જો લોકો ખરીદી કરે તો જ બજારની અંદર છે પૈસો ફરે, નહીં તો જો પૈસો કોઈના ઘરે એક જગ્યાએ પડ્યો રહે તો એ ઇકોનોમી આપણી ઠપ થઈ જાય. એટલે ખરીદી કરવી એ ખૂબ જ અગત્યની બાબત છે. કદાચ તમને ખબર હશે કે બજારોની અંદર 1થી 10 તારીખની અંદર ઘણી ખરીદીઓ થતી હોય, કારણ કે પહેલી તારીખે કર્મચારીઓના પગાર થતા હોય એટલે એ પોતે ખરીદી કરે અને જેથી આપણી જે આ આર્થિક બાબતો છે એ ચાલી રહે.
ચાલો બોલો, 70,000.
71,000, 71,000 બોલ્યા ભાઈ. ચાલો બોલો બોલો, મેળો કરવાનો છે ફર્સ્ટ ક્લાસ. 71,000. બોલો બોલો, ચાલો. 7 8, પ્લોટ નંબર 7 8, સરસ નંબર છે બે પ્લોટના 7 સત્તો ને અઠ્ઠો સત્તે પેઠા. શાબાશ, સરસ નંબર છે, લકી નંબર છે. પછી પછતાઈશો પ્લોટ નહીં મળે તો. મોકાના પ્લોટ છે બંને. બોલો આગળ બોલો, આખું ગ્રાઉન્ડ ખાલી છે હજુ. બોલો, પ્લોટ નંબર 7 8, 71,000 એક વાર. મોકાનો જશે 75માં પહોંચાડો. ચાલો, 71,000 એક વાર. બોલો, પછી પછતાઈશો ભાઈ હો. ગઈ વખતે બહુ સારો ધંધો આવ્યો હતો, આમાં બહુ કમાણા હતા, વરસાદ પણ નતો આવ્યો. અને અત્યાર સુધી તરણેતર મેળામાં 10 વર્ષ થઈ ગયા મારે અહીંયા. આ મહાદેવનું સાનિધ્ય એવું છે કે અહીંથી કોઈ ખોટ ખાઈને જ્યાં નથી હજુ સુધી. ગમે એવી સ્થિતિ થાય પણ મહાદેવ જાળવી લેશે, એટલે સારો એવો ફાયદો. 71,000 એક વાર, 71,000 બે વાર. બોલો, 71,000 અઢી વાર છે કોઈ? બોલો, 71,000 ત્રણ વાર. આવી જાઓ ભાઈ, 71,000 વાર. ચાલો બોલો, 70,000, 71,000, 71,000 બોલ્યા ભાઈ. ચાલો બોલો બોલો, મેળો કરવાનો છે ફર્સ્ટ ક્લાસ. 71,000. બોલો બોલો, ચાલો. 7 8, પ્લોટ નંબર 7 8, સરસ નંબર છે બે પ્લોટના 7 સત્તો ને અઠ્ઠો સત્તે પેઠા. શાબાશ, સરસ નંબર છે, લકી નંબર છે. પછી પછતાઈશો પ્લોટ નહીં મળે તો. મોકાના પ્લોટ છે બંને. બોલો આગળ બોલો, આખું ગ્રાઉન્ડ ખાલી છે હજુ.
બોલો, પ્લોટ નંબર 7 8, 71,000 એક વાર. મોકાનો જશે 75માં પહોંચાડો. ચાલો, 71,000 એક વાર. બોલો, પછી પસ્તાઈશો ભાઈ હો. ગઈ વખતે બહુ સારો ધંધો આલ્યો હતો, આમાં બહુ કમાણા હતા, વરસાદ પણ નતો આવ્યો. અને અત્યાર સુધી તરણેતર મેળામાં 10 વર્ષ થઈ ગયા મારે અહીંયા. આ મહાદેવનું સાનિધ્ય એવું છે કે અહીંથી કોઈ ખોટ ગઈ જ્યાં નથી હજુ સુધી. ગમે એવી સ્થિતિ થાય પણ મહાદેવ જાળવી લેશે, એટલે સારો એવો ફાયદો. 71,000 એક વાર, 71,000 બે વાર. બોલો, 71,000 અઢી વાર છે કોઈ? બોલો, 71,000 ત્રણ વાર. આવી જાઓ ભાઈ, 71,000 વાર. બોલો, 52,000, 52,000, 52,000 એક વાર. 53,000, 53,000, 53,000, 53, 35,000, 36,000, 40,000, 40,000, 40,000. કોર્નરનો મોકાનો પ્લોટ છે 280, 20 બાય 20, 40,000. હવે 50,000, નસીબ 50,000. બોલો, 50,000, 50,000. બોલો, લેવાનો હોય તો 50,000 એક વાર, 50,000 બે વાર, 51,000, સબાસ, 51,000, 52,000, 50,000.
આવું કેમ લખીને આવે?
50.